જે ભાદોડ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે તેની કવરેજ કરવા માટે ટાઈમ્સ ઓફ ગુજરાતની ટીમ પહોંચેલી છે. સવારથી જો ડોર ટુ ડોર કેમ્પેન દરેક પાર્ટીના ટ્રેક કરી રહ્યો છું, ત્યારે આમ આદમી પાર્ટીનું ડોર ટુ ડોર કેમ્પેન હાલ પરેડી ગામની અંદર છે અને આ ગામની અંદર હું આવેલો છું. અહીંયા ચૈતર વસાવા આવે છે, પરંતુ તે પહેલા લોકો મારી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
મનહરભાઈ પાડવી.
શું કહેશો મનહરભાઈ, તાલુકા પંચાયતની ચૂંટણી છે, લોકોમાં ઉત્સાહ છે, તહેવાર જેવો માહોલ છે, પણ શું છે ગામના મુદ્દાઓ?
ગામના મુદ્દાઓ તો એવું માનો કે જે જલ સે નલ યોજના છે ને, એ તો દેખાવ પૂરતી છે, એમાં પાણી કંઈ નહીં આવતું.
હા, દેખાવ પૂરતો.
હમણાં તમે જોઈ શકો છો.
અચ્છા, ખાલી ને ખાલી દેખાવ પૂરતો.
હા હા, દેખાવ પૂરતો છે ખાલી.
તો કેમ આવું પણ?
એ તો હવે ભાજપના નેતાઓ જાણે, એ લોકો રૂલિંગ પાર્ટી છે, એ લોકો જાણે. હવે એ લોકોએ જે, હા, રૂલિંગ પાર્ટીએ કરી આપ્યું છે, અમે પાણી આપ્યું છે એવું બતાવે છે, પણ આ અમે હમણાં પણ જોઈ શકો છો તમે, નલ ખાલી ખાલી છે.
અચ્છા, ભાજપના નેતાઓ રૂલિંગ પાર્ટી. ખાલી નલો છે.
હા,
કેટલું દૂર જવું પડે છે પાણી ભરવા માટે?
મોટરથી ચાલુ કરવું પડે. હા હા, નલ નહીં.
મોટરથી ચાલુ કરવું પડે, નલથી જલ નથી આવતું, નલમાંથી ખાલી ને ખાલી હવા જ
હજુ બી પૂછી જો, આ ગામમાં પૂછી જો કે નલમાં પાણી આવે છે કે પૂછી જો.
નથી આવતું પાણી.
નથી.
દરેક ગામની આ પરિસ્થિતિ છે.
દરેક ગામની.
કયા કયા ગામ આવે તમારા અંદર?
અમારું ભાદોડ આવે છે, નાની પરોડી આવે છે, પછી પેલી પરોડી આવે છે, પછી ધવલીવેર આવે છે, પછી ખડકુની છે, પીર ભંડારા છે.
તો હવે આ નગર તાલુકા પંચાયતની ચૂંટણી આવી તો એમાં પછી સવાલ પૂછવાના કે નહીં નેતાને?
પૂછવાના છે, અમે નેતાને જ પૂછવાના છે.
જવાબ આપશે પછી?
આપવું જોઈએ ને, આપશે એટલા માટે તો અમે ઉમેદવારી કરાવેલી છે.
કોણ જીતશે, તમને શું લાગી રહ્યું છે? કોના પક્ષમાં?
સંધ્યાબેન જ આવશે.
સંધ્યાબેન આવશે કે કેમ?
હા, એમના સારા આપણે આમ આદમીના પાર્ટીના સારા કામો છે. એ ભ્રષ્ટાચારી નેતાઓ નથી. એ જાણી જોઈને ભાજપના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓને ભ્રષ્ટાચારી ગણીને જેલમાં મૂકે છે એ લોકો, અને કામ કરવા નથી દેતા એ લોકો.
જાણી જો ને, કામ નથી કરવા દેતા
હા, કામ નથી કરવા દેતા, જાણી જોઈને જેલમાં મૂકે છે એ લોકો.
કેજરીવાલ, એટલા માટે હારી
હા, એટલા માટે હાર્યા છે, બાકી નહીં હારતા કેજરીવાલ સાહેબ.
નથી હારવાના કેજરીવાલ.
હા, નહીં હારે.
આ ભાજપ હરાવ્યા છે,
હા, ભાજપે હારાવ્યા છે એ લોકો. જ્યારે એમનું કામ કરવાનો સમય હતો એ લોકો ત્યારે એમને જેલમાં મૂકી દીધા.
કોંગ્રેસ પણ છે લડત
ના ના ના, કોંગ્રેસ લડતમાં નથી. કોંગ્રેસ તો ગઠબંધનમાં હતા. અમે
એમ નહીં. અત્યારે અત્યારે અહીંયા ધૌલ ભાદોડમાં એમને
એ થશે, ગઠબંધન જ થશે હજુ બી.
હજુ બી ગઠબંધન થશે, હજુ બી એવું છે એમ?
હા, હજુ બી ગઠબંધન થશે. હા હા, આશા છે હજુ બી.
એટલે હજુ બી આશા છે તમને? શું વાત છે?
હા હા, યસ.
એટલે અચ્છા, ચૈતર વસાવા આવે, ધારાસભ્યના કામ કેવા રહ્યા છે
સારામાં સારા ધારાસભ્ય ચૈતર વસાવા છે ઓલ ગુજરાતમાં.
ઓલ ગુજરાત?
ઓલ ગુજરાત, ગુજરાત છોડીને મહારાષ્ટ્રમાં કહેશો તો પણ સારામાં સારો ધારાસભ્ય ચૈતર વસાવા છે.
એવું એમ?
હા,
તો ચૈતર વસાવા પ્રચાર કરવા આવે તો ફરક પડશે કઈ?
ફરક પડશે, કારણ કે આદિવાસીઓના પ્રશ્નોને એ વાચા આપે છે અને આદિવાસીઓના પ્રશ્નોને નિરાકરણ લાવવા માટે.
એવું શું કામો ચૈતર વસાવા?
ચૈતર વસાવા છે, આદિવાસી નું ધારા જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ કોઈ નથી લાવતું.
કોઈ નથી લાવી શકતું.
તો હવે જે પરિસ્થિતિ સર્જાઈ છે ચૈતર વસાવા અને ભાદોડ તાલુકા જે તાલુકા પંચાયતની ચૂંટણી છે એમાં ભાજપ પણ ચૈતર વસાવાને હરાવવાના પૂરતા પ્રયત્ન કરશે. જો ભાજપ હારી ગયા ચૈતર વસાવા તો એવું કહેવાના પ્રયત્ન કરશે કે જો અમે ચૈતર વસાવાને હરાવી
ના ના, એ તો એ લોકોનું ષડયંત્ર છે. ઈવીએમ પર ગડબડી કરે છે એ લોકો મોટે ભાગે.
દઈએ ઈવીએમ પર કરશે,
હા,
એ લોકો બીજેપીને ચાહે છે, પણ અમે એમ કહેવા માંગીએ કે એને એમાં તાકાત હોય ને, લોકો ચાહે ને તો બેલેટ પેપર પર ઇલેક્શન કરીને બતાવે અમને.
બેલેટ પેપર
એમ પર તો અમને ભરોસો નહીં.
કેમ એવું તો?
એ તો માણસે બનાવેલું છે, માણસે હેંગ કરી શકે છે એને.
અહીંથી બેઠા બેઠા જ બધું મોબાઈલમાં હેંગ કરી દે તો આ તો મશીન છે ને.
હા
અચ્છા, બેઠા બેઠા હેંગ કરીને.
હા,
અને તમે શું કહેતા હતા કે માણસે બનાવેલું છે?
હા, એ તો માણસે જ બનાવેલું છે, યંત્ર છે એ, કઈ વૈજ્ઞાનિકોએ જ બનાવેલું છે, એ કઈ ભગવાને નથી બનાવ્યું.
એ લોકો એવું કહે છે કે જયારે તમે જે વિપક્ષી પાર્ટી જીતે ત્યારે ઈવીએમ સારું ને જો ભાઈ ભાજપ જીતે તો ઈવીએમ ખરાબ, આ કેમ?
ના ના, એ લોકોનું એ તો ચાલશે. એ લોકો જે વ્યક્તિને હરાવવાનું હોય ને તે મશીન આખું હેંગ કરી મૂકે છે. અને હા,
એ અચ્છા,
હવે હવે વિદેશોમાં બેહી બેહીને પૈસા હેંગ હેંગ કરી લે. હા, તો એ તો ઈવીએમ છે ને, બેહી બેહીને નહીં કરી કે.
તો બેલેટ પેપર થી થાય એવી માંગણી છે તમારી લોકો?
હા, એમાં જો તાકાત હોય તો એક વખત બેલેટ પેપર પર ઇલેક્શન કરીને બતાવે.
એ બેલેટ પેપર.
હા, એમ એનાથી કેમ ગભરાય છે?
ને આ લોકોની આખી યોજનાઓ આપેલી છે, જો ઉજ્જવલા યોજના આપેલી છે, એ બિચારા ઘરે ઘરે પડી રહેલા છે બોટલો. બિચારાના અગિયારસો રૂપિયા બારસો રૂપિયા બોટલો ભરવા પડે છે, હજુ બી પડી રહેલા છે. લોકો આવાસ યોજના આપે છે બરાબર, પણ એના બાપના ખિસ્સામાં નથી આપતા. એ તો સરકારની યોજના છે, એ દરેકને મળવું જોઈએ. એની જગ્યાએ ભાજપના નેતાના ત્રણ ત્રણ એકવારે ત્રણ ત્રણ મકાન સહાયો આવી જાય છે એ લોકોના.
ગામના લોકો મારી સાથે હતા, તે લોકોએ કહ્યું કે જે રીતના હાલ ભારતીય જનતા પાર્ટી ઈવીએમ થી ચૂંટણી કરાવી રહી છે તે લોકોને બિલકુલ ભરોસો નથી કે ઈવીએમ થી ચૂંટણી થાય, બેલેટ થી જ ચૂંટણી થવી જોઈએ. તે હવે તારીખ સોળ ના ચૂંટણી યોજાવાની છે અને તારીખ અઢાર ના પરિણામો આવવાના છે. ત્યારે જો ચૈતર વસાવા બંને જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે, જેમાં ઝાંકની પેટા ચૂંટણી છે, ભાદોડની પેટા ચૂંટણી, આ બંને, તો પછી ચૈતર વસાવાનો દબદબો વધારે પ્રમાણમાં મજબૂત થશે તેમાં કોઈ શક્યતાઓ નથી. પરંતુ જો પરિણામ વાંકા ચુકાવ્યા તો ભાજપ પણ એવું પ્રિડિક્ટ કરવામાં કોઈ કોરકસર નહીં છોડે કે ચૈતર વસાવાનો દબદબો ડેડિયાપાડાની અંદર અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં ઘટી રહ્યો છે. ત્યારે અઢાર